આખા ફોજદારી કલાકાર એટલે સાહિત્યકાર ને કે તું ડિફેન્ડર દોઢસો દોઢસો આકે તો તને ડિફેન્ડર વાળા પૈસા એડ કરવાના પૈસા બધા પૈસા તું મીડિયામાં તારી રજૂઆત કરવા ગયો હતો કે ડિફેન્ડરની ની એડવર્ટાઈઝ કરવા માટે ગયો તો કે હું ડિફેન્ડર દોઢસો દોઢસો આખું ઓ વાલા એમ હવે તને કયા બાપે તને કાયદાની છૂટ આપી દોઢસો દોઢસો હકાવાનો

આજે એમને ડાયરા નું આયોજન કર્યું હોય અને પછી આ ભાઈ ઉડાડીને દોઢસો દોઢસો આખવાનો પોતે ખુદ કબૂ લેશે કે દોઢસો દોઢસો આવ્યો હતો અલા ભાઈ તને છૂટ આપી અને ડિફેન્ડર તને કેટલા રૂપિયા આપ્યા મારા બેટા બધી બાજુ લડી જ લેવું છે આ લઈ લેવા મારા બેટો પણ સ્ટેજ ના પ્રોગ્રામ તો બહુ રાડો પાડી પાડીને ને કેતો હતો આપડા ભંગાર ભાઈ બિચારા એકલા નો પડી જાય યાર એને કોઈ સપોર્ટ કરો યાર તારો સપોર્ટ કરવા કોઈ આવ્યો યાર તારો બાપ આવ્યો ખહુરિયો ઈ ભંગાર આવ્યો સપોર્ટ દેવા નીકળી પડ્યો તો બેન દીકરીઓ નું સ્ટેજ ઉપર થી બોલવું બહુ આસાન છે ને કે ખાંડામાંથી બેસ ઊભી થાય છાતા ઉડાડે નામ કરે ને તેમ કરે એટલે યાદ રાખવાનું

જો તમે જરાક એ ઢીલા પડ્યા એટલે સીધા ખોડો ખોડો થઈ ગયા એટલે તમારું કહેવાનું શું થાય છે બોલો સત્ય ઘટના એટલે મને કે હું કડી થી ફલાણા ઝાલા બોલું એમ બોલો તમારું શું કહેવાનું થાય ભાઈ પેટમાં દુખે છે તો કહેતા હોય તો કડીના પાદરમાં હિસાબ કરી લઈ અને નકર હું મારું એડ્રેસ તમને આપી દઉં આવી જાવ માણેકવાડાના પાદરમાં બેયકોર તમને છૂટ છે તમે કહો તો હું કડી થકો ખાવ અને કા તમારા આવો તમે માણેકવાડા આવી જાવ તમને બે વાતો છૂટ બાકી તમને એમ હોય મારે માફી માંગવાની છે માફી માગે કોઈ બીજા મેપ પર માફી નો માગે ભલા માણસ એટલા માટે જ મેં દેવાજભાઈ કીધું મેં કે દેવાજભાઈ આ દુનિયા તારી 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 જે જે ઉદારતા છે ને આ જગત નહીં સમજે એક વખત ઠીકીને કહી દે નકર આ અમુક અમુક આ તાયના તંબોઈના જે જે આવે વિડિયો વાયરલ મારા દીકરા કરે છે ને એને એક વખત ઠીકીને કહી દે અને ગાડી નંબર આપી દે અને પછી કહી દે મર્દના દીકરા હોય તો આમાં આવી જાય બાકી શું હવે હાલી નીકળ્યા છે નમાલીના પેટના ભલા માણસ હા કારણ કે આ અત્યારે આપણા એક દહકા સુધી કોઈના બાપ ની તાકાત નથી દેવા ખબર ને પાછો પાડી શકે એક દહકો એના હાથમાં છે રમાડવાનો છે આજે મંચરીઓ ને એને કાયદેસર રમાડવાનો છે અને કોઈના બાપ તાકાત નથી કે કોઈ રોકી શકે ભલામણ